નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, જાણીશું આજે શેર માર્કેટની વાત. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટે કેવો કારોબાર કર્યો છે અને સાથે આજની વાત કરીશું તો આજે સપ્તાહનો અંતિમ દિવસ છે, શુક્રવાર છે, ત્યારે આજે માર્કેટ ખુલશે ત્યારે ખાસ ગઈકાલની અસર ના સાથે આજે કેવી અસર જોવા મળશે માર્કેટ પર, ગ્લોબલ લેવલ પર કેવા ખાસ સંકેત મળી રહ્યા છે, તેની કેવી અસર ભારતીય Share Market પર દેખાઈ રહી છે અને અન્ય કઈ કઈ ખાસ બાબતો છે કે જે શેર માર્કેટને અસર કરી શકે છે. રોકાણકારો, ખાસ આપણા દર્શક મિત્રો છે, તેમના માટે કઈ કઈ ખાસ બાબતો છે, ખાસ સમાચાર કયા છે, તેના પર આપણે આજે ચર્ચા કરીશું અને ત્યારબાદ આપના પર સવાલ અમે લઈશું. તો અત્યારે આપણી સાથે આ તમામ ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે અમારા માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપ.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
તો ગઈકાલે ઘણી બધી ચર્ચા આપે જણાવી હતી દર્શક મિત્રો માટે ગઈકાલે, પરંતુ આ ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન ગઈકાલે માર્કેટમાં કેવી ઉથલપાથલ જોવા મળી, સાથે આજે માર્કેટ ખુલવાનું છે, સપ્તાહનો અંતિમ દિવસ પણ છે, કઈ રીતની આજની પરિસ્થિતિ પણ રહેશે, ખાસ સમાચાર કયા છે?
તો ગઈકાલની ચર્ચા ઉપર થોડીક હું નજર નાખવા જાઉં તો ગઈકાલના માર્કેટમાં મેં ક્લિયર વાત કરી હતી અમુક સ્ટોક્સ માટે કે which were on our watch list, કે માર્કેટ આટલું બધું ઘટી ગયું છે છતાં આપણા ઇન્સ્ટ્રુમેન્ટ્સ નોર્થવર્ડ ડાયરેક્શન તરફી છે. સેમ ગઈકાલે એક પણ ઇન્સ્ટ્રુમેન્ટ મેં આપને બેંકમાં જાણ નહોતી કરી, means the chart was not giving me any indication, તો કોઈ બી બેન્કિંગ સ્ટોક્સ નતા. હા, ઇન્સ્યોરન્સ સ્ટોક્સ હતા, જેમ કે I C I C I Prudential, I C I C I General Insurance એ હતા. IT ના સ્ટોક્સ હતા, I think સિન્ટેક્સના, આઈટીસી અને યુનાઇટેડ સ્પિરિટ્સ મેં વાત કરી હતી. આઈટીમાં કોફોર્જ, ટીસીએસ ની ચર્ચા કરી હતી. એન્ડ ઇન જનરલ નોકરી છે, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ છે, India સિમેન્ટ છે, ટેલિકમ્યુનિકેશનમાં ઇન્ડસ ટાવર છે, કોફોર્જ કેમિકલમાં દીપક, મીન્સ ફર્ટિલાઇઝરમાં દીપક નાઇટ્રેટ, પછી ગ્રેન્યુલ્સ વગેરે. આપ જોશો, ગઈકાલના દિવસ માટે જ આપણે વાત કરી, ચલો, કારણ કે મેં ગઈકાલે ચર્ચા કરી તો હું હવે બહુ પાછળ નથી જતો. ગઈકાલના ટ્રેડમાં બી તમને આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાંથી પણ તમે તમારી વેલ્થ જે છે ને એ ક્રિએટ કરી છે.
અમુક વ્યક્તિ ખાસ કરીને અમુક પકડી રાખે છે, જીદ કરતા હોય છે કે ના, મારે તો ઇન્ડાઇસીસ જ ટ્રેડ કરવું છે. હવે આપ ગઈકાલે જોવા જાઓ તો નિફ્ટીમાં તમને પોઝિટિવ જોવા મળી, સાયમલ્ટેનિયસલી બેંક નિફ્ટીમાં તમને નેગેટિવ જોવા મળી. Means negative in the sense, as compared to Nifty, Bank Nifty did not move. વાત કરીએ હવે નિફ્ટીમાં આજે, કારણ કે એવું છે કે જે સેવન્ટી પર્સન્ટ સેબી જે કહે છે or ninety five percent, whatever the SEBI say, seventy percent in equity market and ninety ninety five percent in F and O, તો એ નાઇન્ટી નાઇન્ટી ફાઈવ પર્સન્ટ કે નિફ્ટી ને બેંક નિફ્ટી એફ એન્ડ માં આવે તો I would consider that ninety ninety five percent જે ટ્રેડ કરે છે, એટલે આપણે બી એના ઉપર ચર્ચા કરીએ છીએ. તો શરૂઆતમાં નિફ્ટીએ એક પોઝિટિવ કેન્ડલ બનાવી છે, એના પછી જે હાઈ બનાવ્યો છે કન્ટિન્યુઅસ એના ઉપર ટ્રેડ થતો જોવા મળ્યો છે મને. તો I would say the breakout level yesterday was twenty four thousand three hundred and three. જેમ એના ઉપર બ્રેકઆઉટ આવ્યું તો ત્યારથી પછી Nifty has close at twenty three thousand four hundred and sixteen, right? હવે નિફ્ટી માટે મને કેશની જ વાત કરું છું, એક નડતર જે દેખાઈ રહ્યો છે that is twenty four thousand four forty two, એટલે ફોર ફિફ્ટી આપણે લઈ લઈએ તો twenty four thousand four forty two ઉપર જ્યાર સુધી ટ્રેડ કરે છે, મીન્સ એનો લો જે છે સિક્સટી મિનિટ કે સેવન્ટી ફાઈવ મિનિટનો low, it should not go below twenty seven thousand twenty four thousand four forty two. એના ઉપરની કેન્ડલ આપણને જોઈએ છે અને સસ્ટેન થાય છે જ્યાર સુધી, તો આપ એમાં મીન્સ સમજી લેજો કે હવે નિફ્ટી એક યુ ટર્ન ની તૈયારી કરી રહ્યો છે, at least short term U turn છે, પછી એ શોર્ટ ટર્મમાંથી પછી લોંગ ટર્મમાં થઈ જાય. તો twenty four thousand four hundred and forty two rupees and five paisa આ આપણા માટે એક અગત્યનું લેવલ છે નિફ્ટી સ્પોટમાં. આ લેવલ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. સવાલ કરું હવે આવું બેંક નિફ્ટીમાં, તો બેંક નિફ્ટી શરૂઆતની પંચોતેર મિનિટ આપણને ક્યાંક પ્રોફિટ બુકિંગ કે સેલિંગ પ્રેશર વગેરે જે બી શબ્દ વાપરીએ તો એ જોવા મળી અને એના પછી બાઉન્સ થઈને કોન્સોલિડેશન ફેઝમાં જતી રહી નિફ્ટી. બેંક નિફ્ટીમાં હવે ખાસ લેવલ જે એકદમ નજીકના લેવલ કહું તો that is eight hundred and thirty, and on the higher Nine hundred and fifty, એટલે પચાસ હજાર આઠસો ત્રીસ થી પચાસ હજાર નવસો પચાસ. ગિફ્ટ નિફ્ટીમાં ડાયરેક્શન બહુ ફ્રેન્કલી વાત કરું તો જોવા નથી મળતો. અમુક ટાઈમે વધારે છે, પ્રીમિયમ વધે છે, અમુક ટાઈમે ઘટી જાય છે. તો it is hovering around. સવારે ઉઠ્યો ત્યારે I think ત્રીસ ચાલીસ પોઈન્ટનું ગેપ અપ હતું અને અત્યારે હું નજર નાખું છું તો it is almost flat. તો you you can't rely on GIFT Nifty કે શું ખુલશે, પણ માર્કેટ જ્યારે ખુલશે અને માર્કેટ આ બેમાંથી, મીન્સ બેંક નિફ્ટી આ બેમાંથી જે લેવલ ક્રોસ કરશે તો એવરી પોસિબિલિટી આપણને થોડું ઘણું ડાયરેક્શન જોવા મળશે ઇન્ટરડે માટે. તો ખાસ કરીને તો eight thirty and fifty thousand eight thirty, fifty thousand nine hundred and fifty. Eight થર્ટીથી નીચે જશે તો it can retest yesterday's low, એના નજીક આવી શકે છે અને હાઈ ક્રોસ કરશે તો ગઈકાલનો હાઈ ક્રોસ કરી શકે છે. ગઈકાલના હાઈની ઉપર ટ્રેડ કરવાનું શરૂ કરે તો બેંક નિફ્ટીમાં આપણને એક નોર્થવર્ડ ડાયરેક્શનનો મૂવ પણ કદાચ જોવા મળી શકે છે. હવે યુએસમાં પણ ગઈકાલે આપણે જોઈએ તો જીડીપીના આંકડા, it was better than expectation and at that particular moment ઘણું બધું સારા વિચારો આપણને આવતા હતા કે આજે તો માર્કેટ ક્યાંક કંઈક બહુ ગેપ અપ ઓપનિંગ જોવા મળશે, કારણ કે ડાઉ જોન્સ એક સમય I think પાંચસો પોઈન્ટ જેટલી કંઈક પોઝિટિવ આપણને ટ્રેડ થતો જોવા મળતો હતો અને at the fag end of the day it was eighty eighty five points. હાલના તબક્કે જોવા જઈએ તો it is one twenty point plus, એટલે ટુ હંડ્રેડ પોઈન્ટ પ્લસ આપણે કહી શકીએ. Asian market again positive trade થઈ રહ્યા છે. Let's see what happens, આપણો માર્કેટ કઈ રીતના ઓપન થાય છે અને શરૂઆતના કલાકમાં ગ્લોબલ ક્યુઝને કઈ રીતના એક્સેપ્ટ કરે છે. નવી એક્સપાયરી છે તો બહુ વધારે એના પર કમેન્ટ હાલના તબક્કે કરવું ઇઝ થોડોક નોવિસ, બિંગ અ નોવિસ. તો હાલના મીન્સ આજનો દિવસ આપણે ઓબ્ઝર્વ કરીએ, માર્કેટ ખુલતાના એક કલાક પછી it would be better to take any action. No doubt stock specific તો જે છે, કારણ કે આપણે લોંગ ટર્મ કે મીડિયમ ટર્મ ના બેઝ ઉપર આપણે કામ લીધું છે, જે બી ગઈકાલે મેં ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી હતી. On that you can concentrate with the intraday strategy, right? તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને કોઈ બી ટ્રેડ ઇનિશિયેટ કરતા એ પણ જરૂરથી પૂછી લેજો, કારણ કે we are basically an educational program આપણે જે આપતા હોઈએ છીએ એ આપને એક એડ્યુકેશનલ, આપને એક નોલેજ આપવા માટે આપણે આ કાર્યક્રમ વધારે કરતા હોઈએ છીએ. એમાં સ્ટોક સ્પેસિફિક બી ચર્ચા કરતા હોઈએ છીએ, કોઈ ના નથી. જે સારું દેખાય છે આપણે કહીએ છીએ અને જે ખરાબ દેખાય છે એ બી આપણે ચર્ચા કરતા હોઈએ છીએ.
આજે આપના કોઈ પ્રશ્ન હોય શિવમ, તો જરૂરથી આપ મને પ્રશ્ન પૂછો, એના ઉપર બી આપણે ચર્ચા કરીશું.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે દર્શક મિત્રો અત્યારે વાત કરી છે, લેવલ્સ પર વાત કરી અને સાથે જ જે પ્રકારે ગ્લોબલ લેવલ પર કઈ કઈ ખાસ બાબતો છે કે જે અસર કરી રહી છે તેના પર પણ ચર્ચા કરી છે. દર્શક મિત્રો, હવે આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને હવે પૂછી શકો છો. તો આગળ આપણે વાત કરીએ, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીએ કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું ખાસ લેવલ રહેવાના છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ જે ફોકસમાં રહેવાના છે તેના પર આપણે ચર્ચા કરીશું. અને સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે જેના પર ચર્ચા કરીએ તે છે ઇન્ફોસિસ,
ઇન્ફોસિસ ઉપર તો સી, IT તો ઓલરેડી આપણે પાસ્ટમાં બી ચર્ચા કરીને બેઠા છીએ કે IT already આપણા એક ટોપ લિસ્ટમાં છે, તો પોઝિશનલ ટ્રેડ તો એમાં આઈ ડાઉટ કે આપણે ના બનાવીએ. It has to be in our positional trade. જ્યાં સુધી નિફ્ટી IT આડત્રીસ હજાર બારની ઉપર ટ્રેડ કરે છે, રાઈટ, ત્યાં સુધી it is positive. નજીકનો સ્ટોપ લોસ આપું, કારણ કે આડત્રીસ હજાર બાર ના ઉપર આપણે બાય કર્યું છે, તો નજીકનો સપોર્ટ મને હવે thirty nine thousand eighty one Nifty આઈટીમાં દેખાય છે, તો that should be one thing which should be taken care of. ઇન્ફીમાં આવી જાઉં તો Infy, okay, is positive, hold it. આપનો નજીકનો સપોર્ટ સત્તરસો એસી ની નીચેનો હશે. I think એક ગેપ બનેલો છે, યસ, તો that gap is not filled up, તો seventeen sixty five to seventeen eighty four, eighteen forty four, seventeen eighty six આ એક ગેપ છે. તો આ ગેપ જ્યાં સુધી ફિલ નથી થતો ત્યાં સુધી don't worry about Infosys, તમે હોલ્ડ કરી રાખો.
કે જે નજીકમાં નજીકનો સપોર્ટ સત્તરસો એંસીની નીચે પણ જે પ્રકારે વાત કરી છે, અન્ય પણ બાબત પર વાત કરીએ. આગળનું ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ એક્સિસ બેંક.
જો રિઝલ્ટ આવ્યું છે, result was not that good, gap down, gap down પછી એના અંદર સેલિંગ પ્રેશર અને આખરમાં આ ઇન્સ્ટ્રુમેન્ટમાં પહેલા કલાકમાં, કારણ કે રિઝલ્ટ આવી ગયું હતું એટલે જે શરૂઆતના એક કલાક કહો કે દોઢ કલાક કહો કે ત્યાં તમને એક સેલિંગ પ્રેશર જોવા મળ્યું. હું રાધર એમ કહીશ કે બે અઢી કલાક સુધી એને સપોર્ટને પકડી રાખ્યું, જે શરૂઆતમાં લો બની ગયો કલાક દોઢ કલાકમાં, અને પછી at the later fag of end of the day ત્યાં કંઈક ખરીદી આવી છે. તો I would say કે ગઈકાલના લોને આપ સપોર્ટ સમજીને એમાં હોલ્ડ કરી રાખો. The first target જે ગેપ બન્યો છે ગઈકાલે, let's wait and watch કે આ ગેપ ફિલ કરે છે કે નથી કરતો.
એક્સિસ આજે ઓબ્ઝર્વેશન ઉપર રહેશે. આ ગેપ જો ફિલ થઈ જાય છે તો ગઈકાલના લોના સ્ટોપ લોસથી કે મીન્સ એનાથી નીચેના સ્ટોપ લોસથી આપ એમાં હોલ્ડ રાખી શકો છો. પછી એક અપમૂવ આપણે આના અંદર જોઈ શકીએ છીએ. Till that time it is, આજના તારીખમાં it is on the watch list.
જી, તો અત્યારે આજની તારીખમાં વોચલિસ્ટમાં છે એક્સિસ બેંકની આપણે વાત કરી છે. આગળ પણ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીશું. દર્શક મિત્રો, એ પહેલાં આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો એક કોલર પણ જોડાયા છે. હલો.
આઈઓસી અને ઓએનજીસી ત્રણ મહિના માટે આ ભાવે લેવાય?
આઈઓસી અને ઓએનજીસી ત્રણ મહિના માટે લેવા છે તેમને, તો આ ભાવે લેવાય?
આઈઓસી ત્રણ મહિના માટે કે વન એટી વન એટી, હું કહીશ કે એકસો એસી ઉપર ટ્રેડ કરવાનું શરૂ કરે આઈઓસી તો યસ, તમે એને બાય કરી શકો છો. આપનો સ્ટોપ લોસ રહેશે one hundred and forty seven. O N G C તો ઓલરેડી પોઝિટિવ છે જ. યસ, તમે you can, આપનો સ્ટોપ લોસ જે છે થોડું દૂરનો આપું છું, બસો વીસ નો રહેશે.
તો આઈઓસી જે સ્ટોપ લોસની વાત કરી એકસો સુડતાલીસ રહેશે અને સાથે જ ઓએનજીસી પોઝિટિવ તો છે જ, પરંતુ તેનો સ્ટોપ લોસ કે જે બસો વીસ કે જે રહેવામાં આવશે, જે દર્શક મિત્રોનો સવાલ હતો. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ અદાની વિલમર,
Adani Wilmar, okay okay yes yes hold રાખો અદાની Wilmar with a support of three hundred and fifteen, three hundred and ten. આ સપોર્ટ ઝોન છે. આનાથી નીચે ટ્રેડ કરશે તો આના અંદર પ્રોફિટ બુકિંગ વધારે જોવા મળશે. જો in case you want to hold it તો hold hold it with the stop loss of three hundred and ten and fifteen.
કે જે હોલ્ડ રાખી શકાય છે ત્રણસો પંદર અને ત્રણસો દસના સ્ટોપ લોસની સાથે. આગળ વાત કરીએ સિપ્લા,
Cipla positive દેખાય છે મને. આપ આને પોઝિશનલ તમારે હોલ્ડ કરવું છે તો you can hold it, no worries. અહીંયા આપનો સપોર્ટ રહેશે ચૌદસો પાસઠ થી નીચેનો on the closing basis. Target would be fifteen thirty five plus.
પંદરસો પાંત્રીસ પ્લસ જે ટાર્ગેટ અને સાથે સ્ટોપ લોસ જે પ્રકારે વાત કરીએ સપોર્ટ લેવલ ચૌદસો પાસઠની નીચે અને પોઝિટિવ ઇન્સ્ટ્રુમેન્ટ છે સિપ્લા. આગળ વાત કરીએ એલએન્ડટી.
લાર્સન ટુબ્રો તો ઓલરેડી એક સારી કંપની છે, we can't deny that, looks positive. આના અંદર તેજી કરવી તો ગઈકાલનો હાઈ જે બન્યો છે ત્રણ હજાર સાતસો ચૌદ નો, હવે ત્રણ હજાર સાતસો ચૌદ ઉપર ટ્રેડ કરે છે, બંધ આપે છે અને એના ઉપર જ કન્ટિન્યુઅસ ટ્રેડ સસ્ટેન થાય છે, it will be a good buy.
એક સારો ઇન્સ્ટ્રુમેન્ટ સાબિત થઈ શકે છે. એલ એન્ડ ટી વાત કરી છે. એક અન્ય કોલર જોડાયા છે. હલો.
હેલો.
જી, આપનો સવાલ જણાવશો.
મારી પાસે ચોવીસો ને પાંત્રીસ રૂપિયાના ભાવના અદાણી ગ્રીન પડેલા છે અને હજી બે વર્ષ ઊભા રહી શકીએ છીએ, તો શું કરવું જોઈએ આ લેવલે અને સ્ટોપ લોસ ક્યાં રખાય?
પાંત્રીસ રૂપિયાના ભાવના અદાણી ગ્રીન તેમની પાસે પડ્યા છે, બે વર્ષ હજી પણ ઊભા રહી શકે છે, તો કયા ખાસ લેવલ છે, સ્ટોપ લોસ અને શું કરી શકાય?
નજીકમાં નજીકનો સ્ટોપ લોસ જે છે એ છે સત્તરસો, થોડોક દૂરનો જવું તો સોળસો ચુમ્માલીસ on the daily closing basis. આને ધ્યાનમાં રાખીને આપ હોલ્ડ રાખો અદાની ગ્રીન.
નજીકનો જે સત્તરસો અને દૂરનો જે સ્ટોપ લોસ સોળસો ચુમ્માલીસ જે વાત કરી છે અને અદાણી ગ્રીનને લઈને દર્શક મિત્રોનો સવાલ હતો. આગળ વાત કરીએ next instrument Bajaj Finance.
Bajaj Finance again આપનો સપોર્ટ રહેશે છ હજાર પાંચસો નો, એને ધ્યાનમાં રાખીને આપ એને હોલ્ડ રાખો, પોસિબિલિટી બાઉન્સની છે.
બાઉન્સની છે અને સપોર્ટ લેવલ છ હજાર પાંચસોનો બજાજ ફાઇનાન્સ. આગળ વાત કરીએ એચડીએફસી એએમસી.
એ તો ઓલરેડી આપણું એક ફેવરેટ બેંક છે, હતી, તો it is positive. Now let it cross and close above four thousand two hundred fifty or જે હાઈ બન્યો છે ચાર હજાર ત્રણસો નો, ચાર હજાર ત્રણસો ઉપર ટ્રેડ કરશે તો પોસિબિલિટી આ ઇન્સ્ટ્રુમેન્ટની ફાઈવ થાઉઝન્ડ, એટલે ચાર હજાર ત્રણસો ની ઉપર આપણને આમાં બંધ જોવા મળવું જોઈએ અને ટ્રેડ થાય તો the next target will be five thousand.
જી, તો ચાર હજાર ત્રણસો ઉપર જો ટ્રેડ કરે છે, બંધ થવું જોઈએ તો આગળનો જે ટાર્ગેટ પાંચ હજાર સુધી પણ હોઈ શકે છે. એચડીએફસી એએમસીની વાત કરી. આગળ વાત કરીએ, એક અન્ય કોલર જોડાયા છે. હલો.
હા, મારે સરને પૂછવું છે, એસજીવીએન અને પીએનબી આ ભાવે રોકાણ કરી શકાય?
સીએનબી અને બીજો
માટે
સીએનબી અને બીજો ઇન્સ્ટ્રુમેન્ટ કયો કયો આપે?
S G V N, S G V N.
S G V A, S G V N,
હા હાજી.
એસજેવીએન, એસજેવીએન.
S G V N અને સીએનબી આ ભાવે કરી શકાય રોકાણ શું?
નહીં, આ ભાવે કરવાનો મતલબ I don't think so, I don't think so. અને એમના પાસે કદાચ, જો આમાં કેવું છે કે આપણે ડિટેલમાં ઉતર્યા ન હોય. અહીંયા જ્યારે આપણે કામ કરીએ છીએ, હું ફક્ત ચાર્ટ જોઉં છું. તો ચાર્ટમાં જો તમારે રોકાણ કરવામાં તમારા પાસે ઇન્ફોર્મેશન હોય કે તમે આમાં સ્ટડી કરીને બેઠા હો, તો એકસો ત્રીસ થી નીચેનો તમારે સપોર્ટ સ્ટોપ લોસ રાખવાનો છે, એટલે means one twenty eight below. તો વન ટ્વેન્ટી એટ ની નીચે જો બંધ આપે તો it is an exit, right? તમને ઇન્ફોર્મેશન છે, તમે આમાં કંઈક થોડી ઘણી સ્ટડી, થોડી ઘણી કહું છું, કદાચ વધારે કરી હોય તો બેસ્ટ છે, તો તમે એમાં ખરીદી કરો. ટેકનિકલી આના અંદર હું એમ કહીશ કે મને જે સંકેત જોવા મળી રહ્યા છે આના અંદર, that is about one hundred and sixty, right? One sixty, one sixty ની ઉપર ચાલશે તો one hundred and seventy, seventy five આ એક બીજો નડતર આવે છે. એક વખત આના ઉપર જતો રહેશે, એકસો સાહીઠ, એકસો સિત્તેર, એકસો પંચોતેર ઉપર ચાલી જશે with volume, with all the criteria sustain, પછી આના અંદર એક સારી તેજી આવશે. તો હું એ મોમેન્ટમમાં we would rather go and buy, or if it is near to the support level, right? હવે આપના પાસે કઈ રીતના ટ્રેડ્સ મીન્સ નોલેજ છે, આપ કઈ સ્ટડીથી આપ આના ઉપર તમે આને આ ઇન્સ્ટ્રુમેન્ટને ટાર્ગેટ કર્યો છે, એ હવે આપ કાં તો આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કરજો. મેં તમને મારા રીતે, મારા સ્ટડી પ્રમાણે જે લેવલ્સ છે એ મેં આપને આપી દીધા છે.
ચોક્કસથી. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, વાત કરીએ તો ભારતી એરટેલ.
મને અમુક ટાઈમે તો શિવમ એમ થાય છે કે અ, કેટલું મીન્સ એક કંપનીમાંથી તમે એક પ્રોફિટ લઈને બેઠા છો, means you have enjoyed the moment, તો હવે એ મુમેન્ટ ક્યાર સુધી means one should enjoy, appetite કેટલું હોવું જોઈએ? આજે એક સીધી વસ્તુ છે, ખબર છે, આપણે હોટલમાં જતા હોઈએ ભાણું ખાવાને, ત્યાં તો અનલિમિટેડ આપણને મળે છે, પૈસા ફિક્સ હોય છે, પણ ત્યાં એટલું બધું હોય છે કે આપણને બધી વસ્તુ એમ થાય છે કે ના, લેતા જઈએ, આ બી ખાઈએ, ડિશમાં આ બી લઈએ, આ બી લઈએ, બટ એક લિમિટેશન આવી જાય છે. તો ભારતી એરટેલમાં આઈ એમ not saying કે નો, બટ કહેવાનો મતલબ છે કે this was our instrument breakout થોડાક સમય પહેલાનું, મીન્સ it was, હું એમ નથી કહેતો કે મહિના પહેલાનું બ્રેકઆઉટ હતું. The breakout was in the year twenty thousand nineteen, નાઇન્ટીનમાં જે બ્રેકઆઉટ મળ્યું હતું and price at that time was four hundred and something, four hundred and eight જે ચાર્ટ બતાવે છે. હવે ચારસો આઠ રૂપિયાની વસ્તુ તમને હવે પંદરસો સુધી આવી ગઈ છે. Still we are on hold. હવે આ બે ચાર દિવસ આપણે જોવાના છે, કારણ કે મંથ એન્ડની તૈયારી છે, કેલેન્ડર મંથ એન્ડનું, ફ્યુચરની વાત નથી કરતો, એ તૈયારી છે. જો હવે માર્કેટ આ લેવલ સસ્ટેન કરી રાખે છે, means closing around fourteen hundred and fifty around, એના આસપાસ જ બંધ રાખે છે, then I will consider fourteen hundred as my stop loss. અને પછી ચૌદસો બ્રેક થશે તો I will exit. પણ જો ચૌદસો બ્રેક નથી થતો અને again it is crossing the high, તો એને હું હોલ્ડ કરી રાખીશ. સો કન્ડિશનલ ટ્રેડ છે ભારતી માટે. ચારસો થી પંદરસો સોળસો ની નજીક આવી ગયો છે instrument already four times in say five years. હવે આવા રિટર્ન તો બહુ રેર કે મળે છે, પણ એક સારી કંપનીમાં, ટેલિકોમ કંપનીમાં, which is regulated, which has a very good competition, Jio, એ છતાં બી આપણને આ રીતના રિઝલ્ટ ને રિટર્ન મળ્યું હોય તો હવે at this juncture, okay, I may think about.
ઘણી બધી આજે ચર્ચા થઈ છે, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર આજે ચર્ચા કરી છે. દર્શક મિત્રો, હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ કે આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધી, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. હવે કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. સોમવારે ફરીથી મળીશું અને જાણીશું શેર માર્કેટની સ્થિતિ. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.